ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કોલિયાપાડા ગામમાં 12 વર્ષના બાળક પર દીપડાનો હિંસક હુમલો, સારવાર દરમિયાન કરુણ મોત. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. Bharuch જિલ્લાના નેત્રંગ તાલુકાના કોલિયાપાડા ગામમાં 12 વર્ષના રિતિક વસાવા પર વન્ય પ્રાણી દીપડાએ હિંસક હુમલો કર્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર રિતિક પોતાની માતા અને બહેન સાથે ખેતરમાં કપાસ વીણવા ગયા હતા. બપોરે આશરે 11થી 12 વાગ્યાના સમય દરમિયાન અચાનક દીપડો ખેતરમાં આવી નીકળી ગયો હતો. ત્યારે દીપડાએ બાળક પર હુમલો કર્યો હતો. ભાગવાના પ્રયાસ કરતા રિતિક પડી ગયો હતો અને દીપડાના હુમલાથી ગંભીર રીતે ઘાયલ થયો. માતા અને બહેન બૂમાબૂમ કરતા ગામના લોકો મદદ માટે દોડી આવ્યા. તેમને તાત્કાલિક ઉમલ્લા હોસ્પિટલ ખાતે ખસેડાયો, જ્યાંથી વધુ સારવાર માટે રાજપીપળા સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યું. રાજપીપળા સિવિલમાં સારવાર દરમિયાન ડોક્ટરે રિતિકનું મૃત્યુ થયાનું પરિવારને જણાવ્યું. આ દુઃખદ સમયમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા રાજપીપળા સિવિલ ખાતે પહોંચી પરિવારને દુઃખદ સમયે સાથ આપ્યો. ઉપરાંત આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવા અને તેમની પાર્ટીના સભ્યો પણ પરિવારની મદદ હાજર રહ્યા. આવો સાંભળીએ રિતિકના માતા પિતા શું કહે છે.
છોકરો અમારો જતો રહ્યો.
અમે કોના આધારે?
તમારું કયું ગામ?
કોલિયાપાડા.
તમારો એકને એક દીકરો? કેટલા વર્ષનો હતો?
11 વર્ષનો.
11 વર્ષનો હતો. આ બનાવ ક્યાં બન્યો?
ખેતર. એની મમ્મી હાથે
કપાસ વીણવા ગયેલા.
બરાબર. અને દીપડાએ હુમલો કર્યો તો છોકરાનો
પાછળથી પકડ્યો અમે.
પાછળથી પકડ્યો.
બરાબર.